tet tat pass ઉમેદવારો છેલ્લા ઘણા મહિનાઓથી આંદોલન કરી રહ્યા છે. તેમની માંગ છે કે 32,000 જે ખાલી જગ્યાઓ છે તેના ઉપર કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે. સરકારે 25,000 જ્ઞાન સહાયકોની ભરતી કરી દીધી છે અને એક તરફ સરકાર અને કુબેર ડિંડોર એવું કહી રહ્યા છે કે આ એક સફળ ભરતી છે અને આ જ ચાલુ રહેશે, ત્યારે tet tat pass ઉમેદવારો અહીં મોટી સંખ્યામાં આજે gandhinagar આવ્યા છે અને અગાઉ પણ તેઓ gandhinagar આવ્યા હતા, એ અહેવાલ અમે આપને બતાવ્યા હતા. સતત સૌપ્રથમ તેઓ 5 સપ્ટેમ્બરે આવ્યા હતા શિક્ષક દિવસે, ત્યારબાદથી તેઓ અહીં આવતા રહે છે. વિદ્યા સમીક્ષા કેન્દ્ર પર પણ આવ્યા હતા, ત્યાં પણ તેમની અટકાયત કરવામાં આવી હતી. ફરી એક વખત તેઓ અહીં આવ્યા છે અને રજૂઆત કરવા માટે આવ્યા છે. આશા રાખીએ કે આ વખતે તેમની અટકાયત કરવામાં ન આવે અને તેમની રજૂઆત સાંભળવામાં આવે. અહીં આપણે વાત કરીશું એક વિદ્યાર્થી ઉમેદવાર જે છે, tet tat pass ઉમેદવાર Chetan Dhameliya, તેમની સાથે વાત કરીશું કે જે ઉમેદવાર નારાજગી શું છે. સરકાર તો કહી રહી છે કે ભાઈ gyansahayak સરસ યોજના છે, અમે તો જે પ્રવાસી શિક્ષક હતા એની જગ્યાએ અમે લઈને આવ્યા છે, તો ભાઈ નારાજગી શું છે?
પ્રવાસી શિક્ષક તો હતા જ, આ વૈકલ્પિક વ્યવસ્થા હતી. આ તો એવું થયું કે જૂના મોડલને નવો કલર કરીને gyansahayak મૂક્યા છે. આમાં બાળકોનું ભવિષ્ય અને બાળકોનું શિક્ષણ નથી ને સૌથી મોટી નારાજગી છે. બીજી સૌથી મોટી નારાજગી કે 40 વર્ષની ઉંમર વયમર્યાદા, અહીંયા આવેલા ઉમેદવારોમાં મોટાભાગના ઉમેદવારોની ઉંમર 40ની નજીક છે. તો એને આટલા વર્ષો વિતાવ્યા, આટલા વર્ષો અભ્યાસ કર્યો, આટલા વર્ષો ડિગ્રી મેળવ્યા અને આજે જ્યારે 40 વર્ષની ઉંમરે પહોંચ્યા છે તો તમે ભરતી નથી કરતા તો કાલ સવારે ઉંમર પૂરી થઈ જશે. શું એને આજીવન આવા કરાર ઉપર જ રહેવાનું? અને આજે કરાર ઉપર શિક્ષક છે, કાલે બીજા આવશે, ત્રીજા આવશે. હું તો કહી શકું કે સરકાર આટલી નિર્દયી કેમ હોઈ શકે? અમે આટલી રજૂઆત કરીએ છીએ અને ભાવિ શિક્ષક જ્યારે રજૂઆત કરે છે અને રોડ ઉપર શિક્ષકને ઉતરવું પડે, ખરેખર ખૂબ દુઃખની વાત છે, ગુજરાત માટે નહીં પરંતુ આખા ભારત માટે, કે ગુજરાત રાજ્યની અંદર આટલા આટલા વર્ષોથી શાસન હોવા છતાં એક શિક્ષકે રોડ પર ઉતરવું પડે છે અને શિક્ષક શા માટે કરાર પર હોઈ શકે? એટલે હું તો જ્ઞાન સહાયકને નકારું છું. એમાં કોઈ પણ બાળકનું કોઈ પણ પ્રકારના શિક્ષણનું ભવિષ્ય નથી, શિક્ષકનું પણ ભવિષ્ય નથી અને આવનાર પેઢીનું પણ ભવિષ્ય નથી. તો અમારી એક જ માંગ છે કે કાયમી ભરતી તાત્કાલિક ધોરણે કરવામાં આવે. હવે વર્ષ પૂરું થશે અને નવી ટેટ લેવાની વાત કરે છે, તો હજુ આનો તો તમે સમસ્યાનો ઉકેલ કર્યો નથી, તો શા માટે આ બધું તમે કરો છો અને શા માટે આટલી બધી ઉતાવળ રાખી હતી? શું તમારે gyansahayak જ લેવાતા અને એવી જ નોકરી આપવી હતી તો તમે ટેટ ટાટની પરીક્ષા શા માટે લીધી? આ સૌથી વેધક સવાલ સરકાર માટે કહી શકાય. જો એ એજ્યુકેશનનું મહત્ત્વ સમજતા હોય તો તાત્કાલિક ધોરણે જો બાળકોનું શિક્ષણ ન બગડે અને આ બધા ઉમેદવારો છે, ખાસ મહેનત કરી છે, એ લોકોએ વર્ષો વિતાવ્યા છે, તો એની મહેનત પર તો કમસે કમ પાણી ન ફેરવું. તમે ગુજરાતના શિક્ષણને સમજો.
એક સવાલ એ છે મારો કે સંખ્યા બહુ મોટી બતાવવામાં આવે છે કે 80,000 છે, 40,000 છે, પરંતુ એ લોકો આવી નથી રહ્યા. કારણ શું છે? શું એમને ડર લાગી રહ્યો છે? અગર જો ડર લાગી રહ્યો છે તો તે બાળકોને શું શીખવાડશે?
ડરનો તો સવાલ નથી, પણ એક બે વખત અમે જ્યારે અહીંયા રજૂઆત કરવા આવ્યા ત્યારે જે તાનાશાહી જોઈ, કદાચ શિક્ષક એવો વ્યક્તિ નથી કે ઘર્ષણ કરવામાં માને, શિક્ષક શાંતિપૂર્વકમાં માને છે, પણ અમને શાંતિપૂર્વક પ્રદર્શન કરવા નથી દેતા. બીજું, આજે તમે પરિસ્થિતિ એવી ઊભી કરી છે કે બેકારી એટલી છે, કંઈક ને કંઈક કોઈક વ્યક્તિ ખાનગી શાળામાં એક શિક્ષક તરીકે નોકરી કરે છે તો 5,000, 10,000 કે 15,000 પગાર લઈને જ્યારે નોકરી કરે છે ત્યારે એને નોકરીમાંથી નીકળવાનો ડર છે. એક બાજુ મળતી નથી નોકરી, બીજી બાજુ ખાનગીમાં કોઈ સિક્યુરિટી નથી, ત્રીજી બાજુ આ gyansahayak લાવીને મૂકી દે એમાં કોઈ ભવિષ્ય નથી. એટલે કાયમી ભરતી માટે દરેક ઉમેદવારને લડવું છે, દરેક ઉમેદવારને ઈચ્છા છે, પરંતુ મેં કીધું એમ બેકારી એટલી છે, મા બાપના સપના એટલા છે અને ઘર ચલાવવામાં માટે પરિસ્થિતિ એટલી મજબૂર છે કે બહાર આવી શકતા નથી. એને આવવું તો છે, દરેકની લાગણી તો છે, પરંતુ આ સરકાર એટલી તાનાશાહી આગળ વખતે કરી એના ડરને કારણે પણ અને બીજું વ્યક્તિની મજબૂરીને કારણે પણ એ આવી શકતા નથી.
જી, તો છેલ્લો સવાલ હું આપને પૂછવા માંગીશ કે જો આ ભરતી નહીં થાય, માન લો સરકાર નથી માનતી ભરતી કરવામાં, તો તમે આગળ કેવા પ્રકારનું આંદોલન કરશો?
આગળ અમારું આંદોલન શરૂ જ રહેશે, કારણ કે આ આંદોલન નહીં, ગુજરાતના શિક્ષણનો પ્રશ્ન છે અને અમને વિશ્વાસ છે કે સરકાર જ્યારે જ્યારે ગુજરાતના શિક્ષણનો પ્રશ્ન હોય ત્યારે જરૂરથી પગલાં લેશે અને દરેક ઉમેદવારોએ જે પરીક્ષા પાસ કરી છે એના પર ભગવાન રામ જ્યારે આવી ગયા છે ત્યારે અમારા હૃદયમાં રામ છે ને એની સામે જોવે, અમારા હૃદયમાં જે રામ છે ને એની સાથે અન્યાય ન કરે. બાળકો ભગવાનનું સ્વરૂપ કહીએ છીએ ને તો બાળકોના હૃદયમાં જે રામ છે ને એનું શિક્ષણ ન બગાડે. રામના ગુરુ પણ કરાર પર નહોતા, તો આ ગુજરાત રાજ્યમાં જ્યારે રામ રાજ્યની તમે સ્થાપના કરો છો ત્યારે આ બાળકોના ગુરુ પણ કરાર પર ન હોવા જોઈએ. અને એટલા માટે જેમ રામે ધર્મ યુદ્ધ ખેલું તો એવી રીતે અમે સતત ને સતત અમારી સરકારને રજૂઆત કરતા રહીશું, આવેદન આપતા રહીશું અને અમારી માંગ જ્યાં સુધી ન સંતોષાય ત્યાં સુધી અમે પ્રયાસ કરતા રહીશું. અમને ચોક્કસથી ખ્યાલ છે કે એક વખત તો અમારું ધ્યાને લેશે. આ મારા એકનો પ્રશ્ન નથી, આ આખા ગુજરાતના શિક્ષણનો પ્રશ્ન છે.
જી, તો આ હતા એ ઉમેદવાર Chetan Dhameliya, જેમણે tet tat pass ઉમેદવાર છે. તેમની માંગણી છે કે જો આગામી સમયમાં જો નહીં સાંભળવામાં આવે તો જેમ ભગવાન શ્રી રામે ધર્મ યુદ્ધ કર્યું હશે તેવી રીતે અમે બંધારણીય માર્ગે સરકારને રજૂઆતો કરતા રહીશું ને આ આંદોલન ચાલતું જ રહેશે તેવી વાત તેમણે જણાવી છે. આ જ પ્રકારના અહેવાલો જોવા માટે Navajivan News સાથે જોડાયેલા રહો. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.